દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગરના વઢવાણ-કેરાળા ભોગાવામાંથી ગેરકાયદેસર રેતી ચોરી કરતા ખનીજ માફિયાઓમાં તંત્રની કાર્યવાહી. આજરોજ તારીખ અઠ્યાવીસ બે હજાર પચીસના રોજ સુરેન્દ્રનગર કલેક્ટર સૂચનાથી વઢવાણ નાયબ કલેક્ટર નિકુંજ કુમાર ધોળા તથા વઢવાણ મામલતદાર સાહેબ પી એમ અટારા તથા દ્વારા કરોડો રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વઢવાણ-કેરાળા ભોગાવામાંથી ગેરકાયદેસર રેતી ચોરી કરતા બે હિટાચી મશીન તથા ચાર ડમ્પર તથા બે ટ્રક ઝડપી પાડી કરોડો રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ. આ કામગીરીમાં નાયબ કલેક્ટર શ્રી નિકુંજ કુમાર ધુળા સાહેબશ્રી તથા વઢવાણ મામલતદાર સાહેબ શ્રી એમ અટારા તથા તેમની ટીમના અનિરુદ્ધસિંહ ચાવડા, અનિરુદ્ધસિંહ નકુમ, પ્રતિપાલસિંહ ડોડિયા, ચેતનભાઈ કંજરિયા, મહાદેવભાઈ નાકિયા સહિતની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
આજ રોજ અ, માનનીય કલેક્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર કચેરી વઢવાણ તથા પ્રા અ, મામલતદાર કચેરી વઢવાણની સંયુક્ત ટીમ દ્વારા વઢવાણ તાલુકાના નાના કેરાળા ખાતે આકસ્મિક રેડ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ખનિજ કામ કરતા બે હિટાચી તથા તેનું વહન કરતા ચાર ડમ્પર, આમ કુલ મળી ત્રણ કરોડ વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે તથા આ મુદ્દામાલને દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝ ખાતે સીઝ કરીને રાખવામાં આવેલ છે. બરાબર.